નમસ્કાર, OUR JAMBUGHODA YouTube ચેનલમાં આપનું સ્વાગત છે. હું છું સંદીપ વાળંદ. આજે એકથી દોઢ વાગ્યાની આસપાસ બપોરના સમયે જે ઈડરથી બોડેલી તરફ જઈ રહેલી બસ જાંબુઘોડા પેટ્રોલ પંપ જે છે અને ત્યાંથી પેટ્રોલ પંપથી ઝંડ હનુમાન જવાનો રસ્તો છે, ત્યાંથી એક ઝંડ હનુમાન તરફથી એક કાર આવી રહી હતી અને એ કાર સીધી રોડ ઉપર આવી જતા ઈડર બોડેલી જે બસ છે એ બસની સામે આવી જતા બસના ડ્રાઈવરે અચાનક આ કારને જોઈ જતા અને બ્રેક મારી, છતાં પણ એ કાર ચાલક બસની આગળ આવી જતા બસ બસની આગળ કાર આવી જતા કાર ઘસડાઈ અને ઓછામાં ઓછા પચાસ ફૂટ જેટલી દૂર એ કાર ઘસડાઈ ગઈ હતી. અને એ આ તમે જોઈ શકો છો કે આ જે બસ છે, સો આ જોઈ શકો છો કે આ બસ એની અકસ્માત નડ્યો છે. બસની અંદર અઢળક પેસેન્જર હતા, જેમનો આબાદ બચાવ થવા પામ્યો છે. તમે જોઈ શકો છો કે આ બસ જે આ જે ગાડી છે ફોર વ્હીલ, એને પાછળના ભાગે ટકરાઈ છે. આ ભૂલ એકલી જ આ કાર ચાલકની હોવાનું લોકોએ જણાવ્યું છે. જે સ્થાનિક આજુબાજુ લોકો કહે છે કે આ કાર ચાલકે આજુબાજુ જોયા વગર જ કારને રોડ ઉપર લાવી દીધી હતી અને અચાનક આવી ચડેલી કારને જોઈ ને બસના ડ્રાઈવરે બ્રેક મારી, છતાં પણ પચાસ ફૂટ જેટલી કારને ઘસડી લાવી અને કારનું પાછલું ટાયર પણ નીકળી ગયેલું તમને જોવા મળે છે. જો કે કારની અંદર બેઠેલા સૌનો આબાદ બચાવ થયો છે. થોડેક જ દૂર ઇલેક્ટ્રિકનો થાંભલો છે. જો આ બસ આ કાર ચાલકની ભૂલને લીધે આ ઇલેક્ટ્રિકના થાંભલામાં અથડાઈ હોત અને કોઈ મોટી હાનિ કે દુર્ઘટના સર્જાઈ હોત, પરંતુ સમય સૂચકતાને લઈ ડ્રાઈવરે પોતાની બસનો કાબુ રાખી અને બસને બ્રેક મારી દેતા કારનો પાછળનો ભાગ તો ડેમેજ થવા પામ્યો છે, પણ અંદર બેઠેલા જે સૌ છે તેઓ બચી જવા પામ્યા છે. જ્યારે આ બાબતને લઈ અને જે બસના ડ્રાઈવર અને કંડક્ટર છે તેઓ પોલીસ સ્ટેશન જાંબુઘોડા ખાતે ફરિયાદ કરવા ગયા હોવાનું જાણવા મળે છે. નમસ્કાર.